પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવાસ ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ડીસા ખાતેથી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઈ લોકાર્પણ કર્યું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના જરૂરિયાતમંદ લોકોને ઘરનું ઘર મળ્યું, તેમનું સપનું સાકાર થયું હતું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. સાથે સાથે રાધનપુર મામલતદાર, નાયબ કલેક્ટર, તાલુકા વિકાસ અધિકારી અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિની અંદર મોટી સંખ્યાની અંદર રાધનપુર વિધાનસભાના લોકોની ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત આવાસ અર્પણના ઐતિહાસિક કાર્યક્રમમાં જોડાવા વર્ચ્યુઅલ મારફતે લોકોની વચ્ચે વિકસિત ભારત અંતર્ગત સંબોધન કર્યું હતું. આ પ્રસંગે રાધનપુર, સાંતલપુર, સમી તાલુકાના લોકો ઉપસ્થિત થઈ રહ્યા હતા. સમી તાલુકા પંચાયતના પ્રમુખ અને રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ અને સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ, પૂર્વ ધારાસભ્ય નાગરજી ઠાકોર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને મહાનુભાવો ઉપસ્થિત હતા. આ પ્રસંગે લાભાર્થીઓને મકાન ચાવી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના 8000થી વધુ લાભાર્થીઓને મકાનનો લાભ મળ્યો છે તેવું રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો, 5000થી વધુ લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત થઈ વડાપ્રધાન મોદીએ લાભાર્થીઓ સાથે વાત કરેલા વાર્તાલાપમાં ભાગ લીધો હતો.
લોકાર્પણ નરેન્દ્રભાઈ મોદી અને સીએમ દ્વારા કરવામાં આવ્યું.
આજે ખૂબ આનંદની વાત છે કે આપણા લોક લાડીલા વિકાસ અને અમારા મૃદુને મક્કામ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ડીસા ખાતે આજે જે વર્ચ્યુઅલ એ બેઠક યોજીને 182 વિધાનસભામાં જે આજે એ આવાસનો ઈ લોકાર્પણ કર્યું, એમાં આખા ગુજરાતની પ્રજા ખૂબ જ ખુશ છે અને ખૂબ જ ઉત્સાહ છે, કારણ કે મારા આ રાધનપુર 16 વિસ્તારમાં વિધાનસભામાં એ 8000થી પણ વધારે આવાસ યોજનાનો આજે મારા એ ગરીબોને આવાસનો લાભ મળ્યો છે, એટલે ખૂબ જ આનંદની વાત છે. અને ભવિષ્યમાં પણ મોદી સાહેબે એવી વાત કરી છે કે આ છેવાડાના વિસ્તારનો માણસ કોઈ મકાન વગર ના રહી જાય એના માટે પણ મોદી સાહેબે વાત કરી છે. એટલે હું આ તબક્કે રાધનપુર 16 વિધાનસભા મત વિસ્તારમાં દરેકનો ખૂબ ખૂબ અને મોદી સાહેબનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અમારી સાથે આપણા જિલ્લાના એ પ્રમુખ આદરણીય હેતલબેન અને બીજા અન્ય અમારા ભારતીય જનતા પાર્ટીના એ કરમાશ ખભે ખભો મિલાવીને લોકોને અહીંયા બહોળી સંખ્યામાં 5000થી વધારે પણ અહીંયા લોકો આવ્યા છે. એ બધા લોકોનો અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું.
Star News 7, Patan.